હળવદમાં ફરી એક વખત drugs પકડાયું છે અને ફરી એક વખત ડ્રગ્સના આ બંધાણીના કનેક્શન ભાજપના નેતાઓ સાથે છે, એના સંબંધો ભાજપના નેતાઓ સાથે છે. અહેમદ સુમરા નામનો આ વ્યક્તિ, અહેમદ સુમરા નામના આ વ્યક્તિના ભાજપના મોટા મોટા નેતાઓ સાથે ફોટાઓ છે. જી હા દોસ્તો, નમસ્કાર, હું રાકેશ હિરપરા, પ્રદેશ મહામંત્રી, aam Aadmi પાર્ટી ગુજરાત. આજે આ વિડીયોને અંત સુધી નિહાળજો, કારણ કે અંતમાં ભાજપના નેતાઓ કેવા ખતરનાક કામ કરી શકે છે એની એક નાની એવી વાત પણ છે. આ મુદ્દે જ્યારે ડ્રગ્સના મુદ્દે જ્યારે વિધાનસભામાં ભાજપને ઘેરવામાં આવી ત્યારે ગૃહમંત્રી અને ભાજપના મોટા મોટા નેતાઓએ એવા નિવેદનો આપ્યા કે અમે તો મંત્રીઓ છીએ, અમે બહુ મોટા મોટા નેતાઓ છીએ, અમારી સાથે તો કોઈ પણ ફોટા પડાવી જાય, અમે તો આટલું મોટું કામ કરીએ વગેરે વગેરે. મારે માત્ર એટલું જ કહેવું છે, એક સામાન્ય માણસ, એક ગરીબ માણસ પોતાની મહેનત મજૂરીના પૈસામાંથી એક મોબાઈલ ખરીદે અને મોબાઈલની ચોરી થઈ જાય તો પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરિયાદ નથી લેતી, એને પોલીસ સ્ટેશનમાં પોલીસ નથી મળતી. તો આ drugs અને દારૂના માફિયાઓના કનેક્શન, એની સીધી ઓળખાણ ગૃહમંત્રી સાથે આટલી સરળતાથી થઈ જાય છે. શરમ આવી જોઈએ. એના પ્રથમ વખતનો કિસ્સો નથી. સુરતમાં drugs પકડાય તો રેહાન અંસારી છે એ ભાજપના લઘુમતી મોરચાના નેતાનો પુત્ર છે. વિકાસ આહિર drugs સાથે પકડાય તો ભાજપના તમામ મોટા નેતાઓ સાથે એના ફોટાઓ છે, એના કનેક્શનો છે, ગૃહમંત્રી એના ટ્વીટના જવાબો આપે છે. આણંદ સોજિત્રામાં drugs પકડાયું તો એ રાજકોટના ભાજપના નેતાનો પુત્ર નીકળ્યો. કેમ આ બધાના કનેક્શનો સીધા ને સીધા ભાજપ અને ભાજપના નેતાઓ સાથે સંકળાયેલા હોય છે? અને હવે અગત્યની અને ખૂબ ગંભીર વાત ધ્યાનથી સાંભળજો. થોડા કલાકો પહેલા હમણાં જ તે ગુજરાત સમાચારની ઓનલાઈન એડિશનમાં આ સમાચાર અપલોડ કરવામાં આવ્યા છે. થોડાક દિવસો પહેલા, થોડાક સમય પહેલા ભરૂચના રહાડપોર ખાતેથી એક સ્કૂલ વાન ચાલક પાસેથી એની સ્કૂલની વાનમાંથી drugs પકડાયું હતું અને પોલીસે એની ધરપકડ કરી હતી. ગુજરાત સમાચારે અત્યારે લખ્યું છે કે તપાસમાં એક ચોંકાવનારી વિગત સામે આવી છે પોલીસની તપાસમાં કે આ સ્કૂલ વાન ચાલક છે એ રહાડપોર ગામના મહિલા સરપંચ, એના પતિ, એટલે કે ગામમાં જે સરપંચના અંદરમાં જે કામો થતા હોય એની આરટીઆઈ કરી અને વિગત માંગતો હતો, ભાજપના નેતાઓની આરટીઆઈ કરી અને વિગતો માંગતો હતો, એના ભ્રષ્ટાચારો ખુલ્લા પાડવાનું કામ કરતો હતો. મહિલા સરપંચ પણ ભાજપના છે, એના પતિ પણ ભાજપ સાથે જ સંકળાયેલા છે. એટલે વિચારો કેટલું ખતરનાક કામ કર્યું. આ પોલીસ તપાસમાં સામે આવેલી બાબત છે કે ભાજપના લઘુમતી મોરચાના મહામંત્રી ગુલામ ફરીદ અબ્દુલ્લા અને મહિલા સરપંચના પતિએ મળી અને આની સ્કૂલ વાન ચાલક જે આરટીઆઈ એક્ટિવિસ્ટ હતો, જે ભ્રષ્ટાચારો ખુલ્લા પાડતો હતો, એની ગાડીમાં drugs મુકાવ્યું.
અને એ drugs મૂકવા માટે ગુલામ ફરીદ અબ્દુલ્લાએ drugs મૂકવા માટે એક drugs પેડલરનો કોન્ટેક્ટ કર્યો. એનું નામ અહેમદ ઉર્ફે શાહરૂખ શૌકત ખાન પઠાણ. એને આ કામ આપ્યું કે તારે drugs મૂકવાનું છે ફલાણા ફલાણા વ્યક્તિની ગાડીમાં. પોલીસે પકડ્યો, ધરપકડ થઈ. આજે તપાસમાં આ વસ્તુ સામે આવી. આ અહેમદ ખાન એટલે કે શાહરૂખ શૌકત ખાન પઠાણ પાસે પાછું drugs ક્યાંથી આવ્યું? તો એ પણ તપાસમાં આવ્યું કે એણે વડોદરામાં કોક આફતાબ ઉર્ફે અપ્પુ સિકંદર શેખ પાસેથી આ drugs મેળવ્યું. તો જુઓ, ભાજપના નેતાઓના કનેક્શન જુઓ, કેટલા ખતરનાક લોકો છે. ભ્રષ્ટાચાર ઉજાગર કરવાનો છે, એને ખતમ નથી કરવાના, પણ drugs ક્યાંથી મળી શકે એની સાથે એના તમામ કનેક્શનો છે. એટલે કે drugs મળે છે એની જાણકારી છે, drugs કેવી રીતે મળી શકે, કોને ડ્રગ્સના કેસમાં ફસાવી શકાય એની પણ જાણકારી છે. એ ડ્રગ્સની ને ખતમ નથી કરવાનું, એ ડ્રગ્સની જાણકારી પોલીસને નથી આપવાની કે અહીંયાથી ઉલટાનો એ drugs પેડલરની સાથે મળીને, drugs માફિયાઓ સાથે મળી અને સામાન્ય માણસને ફસાવવાનું કામ ભાજપના નેતાઓ કરે છે. કેટલા ખતરનાક લોકો છે મિત્રો, વિચારજો, સમજજો આ વાતને. માટે મારી ગુજરાતની જાહેર જનતાને, તમામ મીડિયા મિત્રોના માધ્યમથી અપીલ છે કે જાગો, આ ભાજપના નેતાઓના ખતરનાક કામોને ઓળખો. આ લોકો આપણા સમાજને, આપણા યુવાધનને બરબાદ કરવા તરફ આગળ વધી રહ્યા છે. આવા લોકોને ઓળખીએ. જો આ drugs નામના દૂષણને આપણે ખતમ નહીં કરીએ તો આ drugs નામનું દૂષણ આપણને ખતમ કરી નાખશે. drugs હટાવીએ, પરિવાર બચાવીએ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.